જય ગજાનન, જય માતાજી. એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે જો આ ઉપાય કરી લીધો તો તમારા જીવનમાંથી દરેક દુઃખ, દરેક સંકટમાંથી તમે મુક્ત થઈ જશો. આ ત્રિવિધ જે દુઃખ છે, ત્રિવિધ જે તાપ છે, એ તાપમાંથી, એ પાપમાંથી તમે મુક્ત થઈ જશો. તો શું કરવાનું છે સર્વ પિતૃ અમાસના દિવસે? જાણતા પહેલાં કમેન્ટની અંદર જય પિતૃદેવ જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય સર્વ પિતૃ અમાસ એટલે કે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે સંધ્યાના સમયે તમારા ઘરના મુખ્ય દરવાજાની આગળ એક વાટકીની અંદર ચોખા લ્યો અને એ ચોખાની અંદર થોડું કપૂર પધરાવો, એની અંદર એક ફૂલ વાટનો દીપ પ્રજ્વલિત કરો અને સંધ્યાના સમયે પિતૃઓનું સ્મરણ કરતાં કરતાં એ દીપની સામે થોડી વાર માટે બેસી જાઓ, પાંચથી સાત મિનિટ. ત્યારબાદ બીજા દિવસે એટલે કે એકમના દિવસે સવારે એ દીપ ઓલવાઈ જાય ને એક વાટકીની અંદર જે ભરેલા ચોખા છે એ કોઈ પણ ઝાડના થડની નીચે પિતૃઓનું સ્મરણ કરતાં કરતાં તમે પધરાવી દો. અમાસના દિવસે આ મહાપ્રયોગ કરવાથી તમારા પિતૃઓ પણ શાંત થશે અને પિતૃઓના આશીર્વાદ પણ તમારા જીવનની અંદર તમને પ્રાપ્ત થશે. જય ગજાનન, જય માતાજી.